જે પ્રમાણે બજેટ સત્ર શરૂ થઈ રહ્યું છે ત્યારે બજેટ સત્ર પહેલા ભાજપના ધારાસભ્યોની મહત્વની બેઠક યોજાઈ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં ભાજપના એકસો ને છપ્પન ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા. તેમજ બેઠકમાં અપક્ષના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા અને માવજીભાઈ દેસાઈ પણ હાજર રહ્યા. બેઠકમાં જ્યારે શરૂ થનાર બજેટ સત્ર અંગે ધારાસભ્યોને માર્ગદર્શન આપવામાં આવ્યું અને ખાસ કરીને એની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી.
આવતા સમયનું બજેટ તેમજ રાજ્યપાલશ્રીનો આભાર પ્રસ્તાવ તારીખ પહેલી અને તારીખ બીજીએ માનનીય કનુભાઈ સાહેબ વર્ષ બે હજાર ચોવીસ પચીસનું અંદાજપત્ર મૂકવા જઈ જઈ રહ્યા છે અને સતત Gujarat ની પ્રગતિમાં વર્ષોથી એક પરંપરા રહી છે કે જે ગત વર્ષનું બજેટ હોય એના કરતાં પણ સારા વધારા સાથે Gujarat ના વિકાસમાં બહુમુખી, બહુઆયામી વિકાસ થાય એના માટે ઉત્તરોત્તર પ્રજાકીય યોજનાઓ સાથેનું બજેટ દર વર્ષે રજૂ થતું હોય છે. આ વખતે પણ પ્રજાકીય યોજનાઓ સાથે અને Gujarat ના વિકાસને ખૂબ આગળ લઈ જવાય એ રીતે વિઝન વાળું આ બજેટ અને એ કેવળ આ બજેટથી આવતા પચીસ વર્ષનો રોડ મેપ નક્કી થાય એ પ્રકારનું એક બજેટ આપણે મૂકવા જઈ રહ્યા છીએ. આજે વિધાનસભા પક્ષના સૌ સભ્યોની બેઠક આજે મળવાની છે. ભારતીય જનતા પાર્ટીના એકસો છપ્પન સભ્યો સાથે આજ ચર્ચા વિચારણા કરી અને વિધાનસભાની અંદર સરકારની માહિતી, રાજ્યપાલશ્રીનો આભાર પ્રસ્તાવ, અનુદાનોની માગણી, બજેટની માગણીઓની આ ચર્ચા રાજ્યપાલશ્રીના આભાર પ્રસ્તાવ ઉપર તેમજ આગામી સમયના સંકલ્પ સાથે ભગવાન રામ જન્મભૂમિનો પણ જે પ્રસ્તાવ છે એ આદરણીય સીએમ સાહેબ મૂકવાના છે. ખૂબ બહુઆયામી, દૂરોગામી અસર કરતા અને વર્ષોથી આપણે જેની રાહ જોતા હતા એવા રામ મંદિરનું પણ આ જ વર્ષે આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબના હસ્તે કરકમળોથી એનું પ્રાણ પ્રતિષ્ઠા પણ થઈ છે.
Gujarat વિધાનસભાના બજેટ સત્ર એક ફેબ્રુઆરીએ શરૂ થશે, જે અંગે રાજ્ય સરકારના પ્રવક્તા